કેમ કે માતૃભાષાના પેપરમાં ભાષા અશુદ્ધિ માટે વિદ્યાર્થીઓના ગુણ કાપવામાં આવે છે જી હા વિદ્યાર્થીઓ જો ગુજરાતી ભાષાના પેપરમાં ખોટી જોડણી કે ભાષા અશુદ્ધિ રાખે તો તેમના ગુણ કાપવામાં આવે છે પરંતુ હવે સવાલ એ છે કે ખુદ શિક્ષણ બોર્ડના તજજ્ઞોએ જ માતૃભાષાના પેપરમાં ભાંગરો વાટ્યો છે ત્યારે તેમની સામે શિક્ષણ મંત્રી શું પગલાં લેશે શું તેમને પણ દંડ થશે ખરો ગુજરાતી ભાષાના પેપરમાં નાની ઈ ના બદલે આખા પેપરમાં મોટી ઈ નો ઉપયોગ કરવામાં આવ્યો છે જેના કારણે ઇન્દ્રજાળ અને લાઈટ શબ્દ ખોટો છપાયો છે ગુજરાતી ભાષાના પેપરમાં બોર્ડની આ ઘોર બેદરકારી છે ગુજરાતી ભાષાના પેપરમાં પેજ નંબર એક ઉપર જોડકાની જોડણી ખોટી છાપવામાં આવી પેજ નંબર બે ઉપર લાઈટની જોડણી ખોટી લખવામાં આવી છે પેજ નંબર બે ઉપર કુલ ત્રણ ભૂલો જોવા મળી રહી છે છત્રી ખોવાઈ ન જાય બદલે છત્રી ખોવાય ન જાય છપાયું છે એક પ્રશ્નના વાક્યમાં દર્શાવતા શબ્દમાં તા ઉપર તજજ્ઞોની કમિટી અનુસ્વાર ખાઈ ગઈ છે

એટલું જ નહીં નવી પેઢી માટે ખોટું ગુજરાતી અહીં ભણી રહી હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે તો આજથી શરૂ થઈ છે બોર્ડની બોર્ડની પરીક્ષા અને પરીક્ષાની અંદર સૌથી પ્રથમ ગુજરાતી ભાષાનું પેપર જેમાં સાત ભૂલું સાથે આ પેપર છાપવામાં આવ્યું ગુજરાતી પેપરમાં ગુજરાત બોર્ડનો છબરડો ચબરડો સામે આવ્યો છે ભાષાના તજજ્ઞો અને પેપર સેટરે કેમ ત્રણ વાર ન કરી તપાસ એ સૌથી મોટું સવાલ છે હવે જુઓ કે કઈ સાત ભૂલો થઈ છે સાચું કેવી રીતે લખી શકાય ચોપડાની ઇન્દ્રજાળ અથવા ચોપડાની ઇન્દ્રજાળ આ ભૂલ સૌથી પ્રથમ ભૂલ પેજ નંબર એક ઉપર જોવા મળી હતી સાચી જોડણી સાથે હવે આપની સ્ક્રીન પર બતાવી રહ્યા છે પેજ નંબર બે પર સાચું કઈ રીતે લખી શકાય લાઈ જેમાં આપ જોઈ શકો છો સ્ક્રીન પર નાની ઈડી જગ્યા પર મોટી ઈ લખ્યું છે એટલે કે લાઈટમાં પણ અહીંયા જોડણી ભૂલ સામે આવી છે ત્યારબાદ સાચું લખાય કે પરંતુ અહીંયા પેપરમાં જોડણી ભૂલ લખાયું છે માતૃભાષાના પેપરમાં જ ભૂલોની ભરમાર જોવા મળી રહી છે ગુજરાત બોર્ડનો આ છબરડો તમે જુઓ દર્શાવતાની માથે બિંડુ જે આવે પરંતુ તેની જગ્યા પર અનુસ્વાર અહીંયા મૂકવામાં જ નથી આવ્યો અને આ જોડણીની ભૂલ પણ પકડાય છે પરંતુ આ ભૂલ ક્યારે પકડાય કે જ્યારે વિદ્યાર્થીઓના હાથમાં પેપર આવ્યું છે આખા પેપરમાં નાનીનો ઉપયોગ જ નથી કરવામાં આવ્યો હવે આ જુઓ પદના અનુસ્વાર જે છે તે ન આવે તેમ છતાં પણ રાખવામાં આવ્યો છે એટલે માતૃભાષાના પેપરમાં ઘણી બધી જે ભૂલો છે તેમાંની અહીંયા સાત મોટી ભૂલો છે અમે આપની સમક્ષ બતાવી રહ્યા છે સાચું કઈ રીતે લખી શકાય ખોટી જોડણી સાથે પેપરમાં કઈ રીતે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે હવે આખરે જો આ પેપરની અંદર વિદ્યાર્થીઓના ભાષાની બાબતમાં બોર્ડ આટલું બેદરકાર કેમ માતૃભાષા ગુજરાતીના પેપરમાં ભૂલો કેમ રહી ગઈ એક મોટો સવાલ પાઠ્યપુસ્તકો બાદ બોર્ડના પેપરમાં પણ ભૂલો કે વિદ્યાર્થીઓના ગુણ કપાશે તો જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ આજના પેપર બાદ ત્યારે ઊભો થઈ રહ્યો છે વિદ્યાર્થીઓને શું તેના માર્ક્સ મળશે આ પણ એક સવાલ